દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ભૂતખેડી પ્રાથમિક શાળામાં શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજે વનવાસી કલ્યાણ પરિષદ દ્વારા ચિકિત્સા શિબિરનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વડોદરાથી સેવાથી ડોક્ટરો, ત્રણ ફાર્માસિસ્ટ, પાંચ વડોદરા મહાનગરમાંથી કાર્યકર્તા ભાઈઓ અને બહેનો આઠ જણ ઉપસ્થિત રહ્યા હતા તથા સ્થાનિક કાર્યકર્તા વનવાસી કલ્યાણ પરિષદના સંયોજક છગનભાઈ ડામોર અને લીમખેડા તાલુકાના મંત્રી ભાવસિંહભાઈ બારિયા, સામાજિક કાર્યકર રમેશભાઈ સેલેત અને છગનભાઈ સંગાડાએ વડોદરાથી શિબિરના મુખ્ય આયોજક પ્રદેશ મહિલા પ્રમુખ ગાયત્રીબેન વ્યાસ તથા દાહોદ જિલ્લાના સંગઠન મંત્રી ઈશ્વરભાઈ રાઠવા અને ઝાલોદ તાલુકાના પ્રમુખ સુમનભાઈ નિસરતા ઉપસ્થિત રહ્યા હતા અને આ મેડિકલ કેમ્પનો લાભ ભૂતખેડી અને આજુબાજુના ગામોમાં લોકોએ મફત લાભ આ સેવાનો લીધો હતો. Reporter Suresh Makwana, Gujarat bureau chief.